Tharad બસ સ્ટેશનની સામે આવેલ દુકાનના માલિકે રસ્તા પર ઓટલો બનાવી દબાણ કરતા ટ્રાફિકની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર આવા દબાણકારો સામે પગલાં ભરે તેવી માંગ ઉઠી છે. દુકાનના માલિકે અનઅધિકૃત રીતે બાંધકામ કરતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, ત્યારે આવા લોકો સામે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
માલિકીનું છે?
ના, નથી.
માલિકીનું નથી, દબાણ રાખેલું છે.
દબાણ તો હવે
તો આ દસ ફૂટ જેટલું દબાણ તમે રોડ ઉપર બજાર વચ્ચે કરો એટલે લોકોને કેટલી હાલાકી તમારા કારણે ભોગવવી પડતી હશે. શું કહેશો એ બાબતે?
ખરેખર દબાણ કરવું જોઈએ આવું?
આ ના કરવું જોઈએ, સાચી વાત છે.
તો તમે કર્યું છે એનું શું?
છે, પહેલેથી છે, હવે એ પહેલેથી કરેલું છે.
પણ અહીંયા તો રસ્તો હતો ને, અહીંયા સામે બધી બંને બાજુ રસ્તો છે, ખાલી તમે જ આટલામાં જ કર્યું છે દબાણ.
ના, દબાણ બે છે, બે ત્રણ ફૂટનું જ છે, વધારે રાખવું નથી.
આ દસ ફૂટ જેટલું તો રસ્તો છે આખો, રાખવો જોઈએ.
ના રાખવું જોઈએ.
તો તમે રાખ્યો છે,
કશો વાંધો નહીં. હવે જે છે એ છે હવે.
એ રહેશે જ ને,
ના રહેશે તો કંઈ નથી, જે તમારી ઈચ્છા પર.
અમારે નહીં.
નગરપાલિકા નોટિસ કેવી તમને કોઈ આપ્યું છે?
ના, કંઈ આપ્યું નથી.
Tharad નગરપાલિકા વિસ્તારની અંદર જે હાલમાં આપણે ઊભા છીએ, આ મુખ્ય બજારથી બસ સ્ટેન્ડનો રસ્તો છે અને બસ સ્ટેન્ડની આગળની સાઈડે આપણે ઊભા છીએ. અને જે તમે અહીંયા દ્રશ્યો જુઓ છો, આ દ્રશ્યો છે બસ સ્ટેન્ડની આગળના, જે આમ તો મુખ્ય બજારનો વિસ્તાર કહેવાય. અને અહીંયા દબાણની અંદર દુકાનદારે ઓટલો કરી દીધો છે અને આખો રસ્તો છે એ રસ્તો બ્લોક કરી નાખ્યો છે. અને આ દબાણકાર છે એના દ્વારા અવારનવાર આ રીતના દબાણ કરવામાં આવતા હોય છે. અને આ ઓટલાના કારણે અત્યારે વાહન ચાલકો પણ હેરાન થઈ રહ્યા છે અને લોકો પણ હેરાન થઈ રહ્યા છે, કારણ કે એને રસ્તા પર આખો દબાણ કરી દીધું, ત્યાં ઓટલો કરી દીધો છે અને પોતાનો સામાન ત્યાં રાખે છે. અને દુકાન માલિક પોતે પણ એવું સ્વીકારે છે કે આ અમારી જગ્યા છે, આ દબાણની છે. રાજેશ જોશી સાથે Bharat Times, Tharad.